સારું કાકાભાઈ,
હા, બોલો બોલો.
ઊભા થાવ તમે.
હા, લ્યો.
તો એ ભલે પહેર્યો, એ રાખી દો તમારો હતું એમને રાખી દો. પહેર્યું છે, પહેર્યું છે, ભલે પડ્યો, એ ભલે પડ્યો.
હાલો, તમે આ બાજુ આવી.
ઊભા થાવ.
તારે પેરો ઓલું ખંભે રાખ,
હા, ખબર રાખો. હા હા હા,
આપણે સાહેબ કોઈ એવું કાંઈ ખોટું.
રાખો એ ખંભે, બીજું નથી સાંભળવું.
એ વાંધો રાખો. હા,
ઊભા રહેજો તમે,
હા, બસ, હા, એમ પછી હવે પકાભાઈ, તમે જોવાનું કામ ને બધું કરો છો ને, ઉભા તમે બોલો, હજી તમે બોલવાનું કઈ કીધું, તમે પછી બોલજો, બરાબર છે?
હું છે ને,
આજે તમે દસ હજાર રૂપિયા સવારના માગ્યા,
અરે મેં તો મારે રિક્ષાના હાટું કર્યું, આપણે ખોટું
એ જે તમે માગ્યું, કાલે તમને બે હજાર રૂપિયા દીધા.
એ તો મેં બધી વસ્તુ લઈને કમ્પ્લીટ કર્યું.
આ ક્યાં હું લસ્તી લીધી બે હજાર બતાવો, ક્યાં ક્યારે?
હું ખોટો મેં નાખી દીધી સાહેબ, જો આમ નાખી દીધી, અત્યારે નાખી દીધી, હમણાં નાખી, પૂછો.
અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ? નાખી લેતા આવો ભાઈ, લેતા આવો તો લેતા આવો.
હા, એમાં આપણી પાસે સાહેબ ખોટું ન હોય.
એટલે કઈ આ તો દસ હજાર ભાઈ ગઈ છે ને રેકોર્ડિંગ તમારું.
ના, એટલે મેં તો જો હું તમને કહી દઉં, હું સાહેબ હું ખોટું ન બોલું, માતાજી આમ આમ જો
આ માતાજીને બધા એમ જ કહેતા હોય, બધું બંધ કરી દો. એટલા માટે સમાજમાં આ બધું એ બંધ જ.
તો વાંધો નહીં, લ્યો. અમારે મને માતા કહે એટલે કરીશ, નકર સાહેબ અમે સાહેબ હા જો હું ખોટું બધું છે ને, અને મેં પૈસા પાછા વાત દીધા, ન દીધા, પાછા વાત દીધા હતા.
અબરે આ ખોલતો ભાઈ, ખોલતો. કેટલું બે હજારની છે કે જો ખોલો ખોલો, ત્યાં કાઢો, એ જે હોય અંદર
આપણે એવું નથી કાંઈ.
કાંઈ વાંધો નહીં.
આ તો મારે હતું ને ખર્ચો, એમાં સાહેબ આપણી પાસે હોય જ નહીં કોઈ દી. હું આજ પણ મારી
બધા આમ જ બોલે છે ભાઈ, તમે એ કરો ને મને કહો ને.
હા તમને તમારે એવું ખોટું કોઈ દી.
તમે તો મારી પાસે, હું આ વિજ્ઞાન જથ્થામાં કામ કરું છું પાંત્રીસ વર્ષથી, એટલે બે હજારમાં આવ્યું છે આ બધું.
હા, વાંધો નહીં. જો જો હું શું કહું, સમજો મારી, અને બીજું હે બીજું હું શું કહું, બીજી બે
ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખોલો પેલા, અહીંયા મૂકો તો ખરા. પેલા બધા અહીંયા મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો, પેલા મૂકો, અહીંયા મૂકો, હા
આમાં ખોટું ન હોય આપણી પાસે, બરોબર છે. અને બીજા એમાં આપણી પાસે ખોટું જ ન હોય બા સાહેબ, મારે કોઈનું ખાવું નથી, સમજ્યા?
મૂકો. હા હા, એ ખબર છે, ખબર. હા બસ બસ, એ સારું છે. બરાબર.
આજે હું આજ નહીં કીધું મને, હું રાજકોટ રહેતો, બરોબર છે.
બે હજારમાં તમે વસ્તુ લીધી છે ને, કેટલા પૈસા પાછા આપ્યા?
હા, પાછા હજી દેવાના, આપવાના આપવાના આપવાના.
નહીં નહીં આપ્યા નથી આપ્યા. એ આપવાના છે ને બસ. તો ખીચામાં તમારે બે હજાર નહીં નીકળે અત્યારે, પાછા આપવાનું ન નીકળે.
હા, બરોબર. હે
ઉભા અહીં રાખો, રાખો એ બરાબર.
ના ના, ઘરે પડ્યા લઈ લો, લઈ જાઓ.
ઘરે એટલે ઘરે રહ્યો, ઘરે રહ્યો, એ અહીં રાખો. હજી બધું ખોલો, બધું ખોલો, ખોલો, બધું ખોલો, એમાં ખોલો, બધું આખું ખોલ નાખો
હા જી, લીંબુ લાડવા જો બધું લીધું છે. અને મેં બેનને કીધું હતું.
ભાઈ. હમણાં હું તમને એ કઈ બેનને કઈ કહ્યું, અમને બધી ખબર છે. અમારી એમ પાસે ટેપ જ છે, બધું છે, તમે બધી વાત સાંભળીએ છે.
હા
જો હકાભાઈ, આ કામ બંધ કરી દો એટલા માટે અત્યારે નવો કાયદો આવ્યો છે, આવું કોઈ પણ દાણા નાખવા, લોકોને ભરમાવા, બધું બંધ કરો, બરાબર?
હા હા, ના એ નથી.
બધું બંધ કરો. તમારા હિતમાં એટલા માટે છે. આવા કપડાં પહેરીને તમે બધું કરો. બે દિવસ પહેલા અમે આવ્યા હતા, બરાબર? તમારી પાસે રેકોર્ડિંગ કર્યું, સવારે દસ હજાર રૂપિયા માંગ્યા. હવે હજી રાખો, તમને પોલીસ સ્ટેશન લઈ જાઓ હમણાં, ઉભા રહ્યો.
મેં તો મારે મેં તો કેવી રીતે મેં કીધું
એ જે લીધો એ બધી ખબર છે તમારે, તમે કઈ રીતે કર્યા, કેટલા ફોન કર્યા, આ બધું અમે રાખતા હોઈએ છીએ. એટલે તમે કાંઈ કયો માં, કારણ કે અમને બધી ખબર હોય. હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય.
કરો
બરાબર. ના ના, વાંધો નહીં.
હા
આપણે ભાઈ અમારા જાથાના જ માણસો છે.
હા
હકાભાઈ, જે તમે જે કઈ હોય છે,
હા
તમને એક ખાલી અત્યારે કહી દઉં કે જે છોકરી તમે સામેથી બોલતા હતા કે આ છોકરીએ આપઘાત કર્યો, પડી ત્રણ મહિનાથી, ત્રણ ઉપરથી ત્રણ માળથી પડી છે, તમારા ભાઈનું, બરાબર, સાનિયા નાગજીભાઈના.
હા હા અરે એ અમારા ભાઈમાં જ પડી. હા, એમાં એમાં હા સાનિયા હા નાગજીભાઈ, એ અમારો મોટો પણ દીકરો થાય, સમજ્યા?
હવે એને જો નાગજીભાઈ, નાગજીભાઈ શું હકા હકાભાઈ અહીંયા આવી અને આવું અવરું જગ્યા છે, કાલ સવારે તમારી સેફટી માટે તમે પૂજા કરો છો, આરતી કરો, દરરોજ કરો, એ બધું તમે કરો, પ્રસાદ કરતા હો, ઉત્સવ મનાવો માતાજીનો, ક્યારેય કોઈ ના નહીં પાડે તમને.
હકાભાઈ મારું નામ હકાભાઈ, બરોબર. હા હા
તમે એકલા આવીને, તમારો પરિવાર આવીને, તમારું કુટુંબ આવીને પૂજા કરો, કોઈ દી કોઈ ના નથી. તમે જે નિવેદ ધરતા હો, પછી કોઈ પ્રસંગ ઉત્સવ અહીંયા ઉજવો તો પણ કોઈ દી ના નથી, કોઈ દી ના નથી.
હા
પણ આ જે દાણા નાખો છો ને એ બધું એકી બેકી બંધ કરો.
હા
એ તમારા હિતમાં નથી, તમારો તમારા દિવસો નથી, અને એ કોઈ મદદે ન આવે.
જો અમે તો સાહેબ મારી વાત સાંભળો સાહેબ, હું તમને કહું, અમે ભણવા બરોબર, અમે માતાજીને અમે માનવા રહીએ, અમે માનવા, અમને અમે પાંચ દાણા એમ એમ કહીએ ને કે ભાઈ આ તાવ તર્યો નથી હોતો, તો એમ કહી દો પાંચ દાણા અમે આની માટે એક દીવો માનીને તો અમારું દુઃખ મટી જતું હોય.
એ પણ તમને જો
એટલે અમે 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 સમજ્યા?
એ ભલે કરો, એ તમને હું કીધું ભર્યો, તમે દાણા એક એક વાર પાંચ પાંચ વાર દાણા એકી બેકી કરો, ભર્યો.
હા ના એમ નહીં, એમ નહીં, મને તો પેલી શક્તિમાં આવી જાય તો જ આપણે માનવાનું, નકર ના પડી દેવાની.
એટલે તમારો વિડીયો બતાવું હમણાં તમને, એક ચપટી નથી આવતા.
હા બતાવો તમે તમારે.
હમણાં ઓફિસે તમને પોલીસ સ્ટેશન બતાવીએ કે એક વારમાં નથી થતું.
હા
જો અકાભાઈ ન થાય, તમે કોઈ પણ તમારા જેવા બધા છે ને, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, બધા આ રીતે જ વાત કરતા હોય છે.
તમે હા હું હું સાહેબ મારી વાત સાંભળો, હું પેલા ગુરુ પ્રસાદ ચોક રહ્યો ને અહીંયા રહેતો.
એટલે હવે સાહેબ એને આપણે ખબર આને આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ અને કબૂલાતનામું ને એ બધું લેશું. નાગજીભાઈ બારામાં છોકરી જે પીડિત છે, જેના અત્યારે દુષ્કર્મની ફરિયાદ કરી છે, એ છોકરી પાસે ટેપાઈ છે કે તું દોરો બાંધી દેજે, એક દાણો ખાઈ લેજે, આ બધું બધું રેકોર્ડ તમે, હું કહું છું ને તમને ત્યાં સંભળાવું છું, પીઆઈ ની હાજરીમાં સંભળાવું.
આપણે આવો બોલો, હું અત્યારે બે જમા હું
આ દોરો કે ઉભા રહ્યો, એ ભાઈ આ દોરો કેનો બાંધો શી કે મને આ દોરો હાથે બાંધો એ કે એટલે શું કામ,
ના ફોન તો હા એ તો મેં માથાનો બાંધ્યો હતો એટલે એનો માથાનો ને એવું દોરો બાંધ્યો, માથાનો કોઈ મગજ ફરે છોકરો કે મારો મગજ.
એનું શું હતું? એટલે મગજ ફરી એટલે તમે કોઈ એને એના માટે હોય નહીં થઈ જાય ઉભા રહ્યો.
હા એ મેં કીધું ભાઈ તારું સારું થઈ જાય તો પચાસ ગરમ ઘી, પચાસ ગરમ ઘી, પચાસ ગરમ ઘી અને એક નારિયેળ.
ના ના એમ એ કાંઈ નહીં, એવું કરો તમારે દોરા બંધો થાય હાજો ઉભા રહ્યું ને
હે જો માથું મત હું સાહેબ હું ખોટું નહીં બોલવા, મારી માતાને યાદ જો મારે જો ઘણાના માથા દુખી મટી જાય, હું કહું ભાઈ પચાસ ગરમ ઘી ને એક નારિયેળ મૂકી દે, બીજું કાંઈ નહીં.
બધે તમે ક્યાંય ખોટું બોલતા જ નથી. હા, હવે એ બધું બંધ કરો તમારું, એ બધું બીજા એની હાલો ભાઈ, હાલો આ લઈ લ્યો ભાઈ, ફોટો પાડીને લઈ લ્યો.
આ તો બંધ કરી દઉં એમાં હું અરે ખોટું તો ખોટું તો મારી સાહેબ સાહેબ ખોટું તો ન
હાલો હાલો, એને આવી જાઓ ગાડીમાં બે.
બરાબર.
આમાં શું છે ભાઈ, એક જ કામ છે, અમે આખા ભારતમાં કામ કરીએ છીએ ને, આ મારાના તમારા પ્રયત્નોથી બીજા દસ
અરે મારી મને આવી રીતે છેતરીને મારવાનું હોય મારી, હે અરે મારી મેં કોઈનું ખાધું
કાલ છાપામાં
શું છે?
નથી, પીધું નથી,
ટીવીમાં આવશે ને, આજે બપોર પછી સાંજે ટીવીમાં આવશે.
આ કાઢતો અંકિત આમાંથી બધું.
મેં ખાધું ના
ધૂણવા દ્યો.
કરો કરો ભલે કરે.
થઈ જાવ તો દુનિયામાં. હા, તો તો દુનિયામાં મારી મેં કોઈનું ખાધું નથી કોઈનું.
ઘરે ઘરે કરવા
હા
મેં સમજી લ્યો, મારે છે ને મેં આ દેહ મારી વધાવો નવ કણનો દેહ મારી, મેં કોઈનું ખાધું ના.
નથી, નો પડે નવ.
તો મેં તો
હવે કરો માં, અમે પોલીસમાં નહોતા. હવે
ના, અરે
એવું
તમારે જો પાંચસો વહી
મને
નથી, ટ્રીક છે, પડી જાય પડી જાય, નવ મારથી પડી જાય.
ગયા ઉતાર્યો, હવે કાંઈ કરો માં. હાલો, ના ના, અમે એને કીધું જ નથી. ના, અમે એને કાંઈ કીધું નથી. ના, મેં તમને કાંઈ કીધું હોય તો કયો, મને એ નથી ગમતું.
આવું તો હા બાપા ના, મારે હું આપણે ભલે ને ભલે મારી ગાડી લઈ
મારી ઓળખાણ છે, હું એ મૂકી દ્યો.
ના ના,
જોઈએ આવી યાર, એવું થોડુંક છે યાર. હવે
અમે તો આ બંધ થઈ જાય તમારું, બંધ કરી દો.
હા તો બંધ કરી દે, એમાં બંધ બંધ એટલે બંધ સાહેબ.
અમારું કામ આટલું જ છે. બસ બસ, તમે રિક્ષા હલાવવાનું ધંધો કરો, માતાજીની પૂજા કરો, કાંઈ વાંધો નહીં, બંધ કરી દો.
હવે કદાચ મારો કોઈ હા બંધ કરી દે, બંધ કરી દે. પછી મારે ગાયું છે, મારે દસ ગાયું છે, મારે મારી વાત સાંભળો, જો માથું દોરો કર્યો તો માથું, અને મેં એ કીધું કોઈ માથું ઉતરી જાય તો પચાસ ગરમ ઘી નહીં.
બસ તો ઉભા રહ્યો તમે. હવે તો આ તમે માથું દુખે છે, હું કામ દોરો બાંધો છો તમે? તો નહીં, તમારે ડોક્ટર છો એ તમે એ ચિંતા કરો મગા મગા, તમે ડોક્ટર છે, એના માટે ડોક્ટર છે, તમે હું કામ ચિંતા કરો છો?
હા તો આપણે બંધ કરી દઈએ, એમાં શું આપણે નહીં.
તમે હું કોઈ પણ બંધ
હું મારાથી જે થાય માતાની સેવા કરી.
કરો ને, એ કોણ ના પાડે?
હા મારું નાનું માનો પચાસ ગરમ ઘી જે ગરમ.
બીજું હવે ઉભા રહ્યો, બીજું એ કહું છું, ભલે તમે બે હજાર રૂપિયા લીધા, બે હજાર રૂપિયા લીધા તમે વિધિ માટે ભલે લીધા, તમારી ઘરે પૈસા પડ્યા ભલે પૈસા ભલે પડ્યા છે, સાંભળજો, એ પૈસા અમારા વિજ્ઞાન જાથાના છે, સાંભળજો, અમે જ આપ્યા હતા.
હા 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 બીજો હા
અમે ઉભા રહ્યો, તમારી પાસે એ નોટું નહીં નીકળે. તમે કાલ પંચર હંધા કે ફટાક્યો છે એમાંથી એમાંથી મને ખબર હોય ને, તમે ન કહો તો અમને ખબર હોય.
ટાયર નાખ્યું, ટાયર નાખ્યું. હું ખોટું હું ખોટું નહીં બોલું, મારી પાસે બિલે પડ્યું છે.
ભાઈ એ ભલે હોય, એ પૈસા અમારા, તમે બિલ દીધું ભલે દીધું, હું તમને એ કહું છું, કારણ કે તમારી પાસે પૈસા ન હોય એટલે તમે દીધા હોય.
હા
અમે ઉભા રહ્યો, તમે બોલો માં, કારણ કે તમે, હું તમને કહું ને, કારણ કે તમે બે હજાર રૂપિયા આવ્યા એટલે તમે એ બિલ આપ્યા, કાંઈ વાંધો નહીં, ભલે આપ્યા, પણ તમે આ ધંધા બંધ કરી દો, બસ જોવાના ધંધા બંધ કરી દો, બસ જાઓ, બસ જોવાના ધંધા બંધ કરી દો.
અને મેં હા પૂરું બસ પૂરું બસ હા પૂરું કરી દઉં બસ. બીજું હોય મારી સેવા થાય માતાની, હું સેવા
એ હવે બોલો માં, તમને કોઈ ના પાડી ન્યાય કીધું સેવા અમે હું કોઈ રોકી ન શકે. જ્યાં તમે તમે સેવા કરતા હોય તો તમને કોઈ રોકે? કોઈ રોકે નહીં. બસ.
પંખો કરવો હોય તો કરો ને ઘડીક ચાલુ.
એમને એમ ત્યાં રાખો.
હવે હમણાં સાહેબને અમે એક નકલ આપી ઈશ્વરભાઈ ઉભા, હાથ જોડો, ખાલી હાથ જોડો, હાથ જોડો તમે, માફી માંગી લ્યો કે હવે કોઈ દી
હાલો, અહીંયા જોવો તો ભાઈ, અહીંયા જોવો, હાથ જોડીને આ બાજુ જુઓ.
માફી માંગી લઉં, કોઈ દી નહીં, બસ માફી માંગી લઉં.
એક જ મિનિટ, એમને એમને પંખો ઘડીક બંધ કરી દો.
સાહેબ કોઈ.
ઘરે જુઓ,
બે મિનિટ ગમજો.
અહીંયા જુઓ.
હવે.
આ લ્યો, આ લઈ લ્યો.
સ્માઈલ કરો.
ભાઈ, તમે રેવા દો, ફોન આવે તમારો.
ગામ મારું ખામટા, બરોબર.
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જી માતા કીએ, બરોબર. આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા.
ઉતાર ઉતાર બધું બંધ,
તમે આ પછી માથું મટાડતા હતા એનું શું હતું?
અને માથાનો ઉપચાર કરતા હતા તો
માથું મટાડતા હતા,
બે બંધ,
બરોબર.
દોરા દોરા આપતા હતા એ.
દોરા ધાગા બધું બંધ.
અને તમારે છે ને સેવા પૂજા કરવા જવાની છૂટ છે, એ તમે તમારા દિલથી કરો, પૂજા કરો, દીવા કરો.
હા હા, એ તો સેવા પૂજા જ કરવાની આપણે.
હાથ દોડી દો આ બસ.